નમસ્કાર મિત્રો, ખેડૂતોને જો વેપારી બનવું હોય તો પોતાની પ્રોડક્ટને પેક કરીને વેચવી પડશે અને એકદમ નાના નાના પેકિંગમાં. હું તમને આ દાખલો બતાવું છું. આ રોસ્ટેડ સિંગદાણા છે, જે 10 રૂપિયાના 40 ગ્રામ છે, એટલે 100 રૂપિયાના 400 ગ્રામ, 200 રૂપિયાના 800 ગ્રામ અને 250 રૂપિયાના કિલો. એટલે 250 રૂપિયાના જો કિલો આપણે સિંગદાણા થતા હોય તો મણનો ભાવ ગણીએ તો 5000 રૂપિયા થાય. તો હવે ખેડૂતો પાસેથી જે ઝીંક ખરીદતા હોય એના દાણા કાંઈ 5000ના તો કિલો હોય નહીં, પણ આ લોકો ખાલી આની અંદર સોલ્ટ ભેળવી દે અને સારું એવું પેકેજિંગ કરી નાખે અને ખૂબ મોટો નફો કમાઈ શકે છે. તો ખેડૂતો આ આઈડિયો અપનાવી અને કદાચ પેકેજિંગનું મશીન ના મૂકી શકો તો પણ તમે છૂટકમાં કંઈ પણ ખારી સિંગ કે તેલ કેવી રીતે કાઢીને વેચો તો પણ સારું કમાઈ શકો છો. આ વીડિયો સારો લાગ્યો હોય તો શેર કરજો. Thank you.